હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા પીઆરમાં ખાસ આજનો અપડેટ જે છે તમારા માટે છે, because સાતમી જાન્યુઆરી સવારે નવ વાગ્યા સુધી હજી ઓપન રહેવાનું છે. તો તમે બી આ કેનેડાની જે સ્ટ્રીમ છે પીઆરની એને એપ્લાય કરવાનું ભૂલતા નહીં, કારણ કે જો તમે ચૂકી જશો તો તમારો આ ચાન્સ બી હાથમાંથી નીકળી જશે. અને એની સાથે જ તે કેનેડાના પ્રોવિન્સના પીએનપીના જે પીઆર નવા ચાલુ થઈ ચૂક્યા છે, જેની અંદર કેનેડાએ પીઆર ઇસ્યુ કરવાનું ચાલુ કર્યું છે પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામની અંડરમાં. એની બી હું તમને અપડેટ આપીશ આજના વિડીયોની અંદર. એ પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી આવી જ અપડેટ તમને જલ્દીથી મળતી રહે. અને આપણી જે બીજી ચેનલ છે at the rate H M visa Europe, તમે યુટ્યુબમાં ટાઈપ કરશો એટલે આવી જશે, એને બી સબસ્ક્રાઈબ કરો અને આવો જ તમારો સાથને સહકાર બનાવી રાખો. હવે જો મેઇન મુદ્દાની અંદર જઈએ તો કેનેડાના હું પહેલાં પહેલાં આપણે જોઈ લઈએ કે એક પ્રોવિન્સના જે અપડેટ આવ્યા છે એ મુજબ કેનેડાના પ્રોવિન્સની અંદર મેનિટોબા પ્રોવિન્સની જો પહેલાં વાત કરી લઈએ, ત્યારબાદ આપણે બીજા પ્રોવિન્સ પર જશું. એની બી એક સારી અપડેટ છે, કારણ કે સાતમી જાન્યુઆરી સવારે નવ વાગ્યા સુધી તમારે એપ્લાય કરી દેવાના છે એ પીઆરની પ્રોગ્રામ, ત્યાં સુધી એને રિમેઇન ઓપન રાખવામાં આવ્યું છે. હવે એ પહેલાં મેનિટોબાનો બસો પાંત્રીસમો ડ્રો રિસીવ થયો હતો, જેની અંદર બસો ઓગણચાલીસ આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા છે. હવે આની અંદર લોએસ્ટ સ્કોર જે છે એ આઠસો સત્તાવનનો મેન્શન કરવામાં આવ્યો છે. આની અંદર જો જોવા જઈએ તો સ્કિલ વર્કર ઇન મેનિટોબા કેટેગરીની અંડરમાં, એટલે કે સ્કિલ વર્કર ઇન મેનિટોબા કેટેગરીની સ્પેસિફિક સ્ટ્રીમની અંડરમાં અઢાર એલઓએ ઇસ્યુ કરવામાં આવ્યા છે. આ સાથે જ તે જો જો બીજા ડ્રોની વાત કરીએ તો ત્યાં આગળ નેશનલ ઓક્યુપેશનના જે બે હજાર એકવીસ પ્રમાણેના યુનિટ ગ્રુપ છે એની અંદર ત્રણસો અગિયાર જીરો એક એટલે કે સ્પેશિયાલિટી ઇન સર્જરી, ત્રણસો અગિયાર જીરો બે general practitioner and family physicians, ત્રણ એકત્રીસ ત્રણસો બે nurse practitioners, seventy three three zero one bus drivers and subway operators. આ રીતના ફાઇનલી ઓગણીસ એલઓએ ઇસ્યુ કરવામાં આવ્યા છે. અને આની સાથે જ તે છસો અને ત્રીસ એટલે કે six zero zero three zero એટલે કે હોટલ રેસ્ટોરન્ટ ફૂડવાળાની જે વાત છે, હોસ્પિટાલિટી એન્ડ ટુરિઝમ ઇન્ડસ્ટ્રીને, આને બી ફરી એક વખત ઘણા સમય પછી ફોકસ કરવામાં આવ્યું છે. એક બહુ સારી અપડેટ કહેવાય, જેમાં કટ ઓફ સ્કોર જે છે ગ્રુપનો, યુનિટ ગ્રુપનો એ છસો બત્રીસ પર હતો અને બસો ને છોતેર આઈટીએ ટોટલ ઇસ્યુ કરવામાં આવ્યા છે. આ પ્રોવિન્સ જે છે એ મેનિટોબા પ્રોવિન્સની આપણે વાત કરી છે. હવે તો કે આની અંદર ઘણા એવા હશે જે તમને બી ક્વેરી આવશે કે તમે બી સેમ સીઆરએસ પર હતા છતાં તમારું ઇન્વિટેશન કેમ નથી આવ્યું. તો આના મેં તમને ઘણી વખતે કહેતો હોઉં છું કે ધ્યાનથી જોવો તો તમને ખબર પડે, કારણ કે આમાં તમે શું ભૂલ કરી હોઈ શકે એ તમને કહું કે જ્યાં આગળ તમારા જે સીઆરએસની અંદર તમે આઈએલ્ટ્સના પોઈન્ટ ક્લેમ કર્યા છે, કાં તો એનું રિઝલ્ટ એક્સપાયર થઈ ગયું હશે અથવા કાં તમે રિઝલ્ટનો નંબર મેન્શન કરવાનું ભૂલી ગયા હશો, ઓર કદાચ તમે જે મેનિટોબા સ્ટ્રીમની અંડરમાં એપ્લાય કર્યું છે ત્યાં એમ્પ્લોયર નંબર રાખવાનું ભૂલી ગયા હોઈ શકો છો, તો જ તમને ઇન્વિટેશન નહીં આવ્યો હોય, બાકી તમને મળી ગયા હશે. હવે જે પ્રોવિન્સની મેં વાત કરી એ જ પ્રોવિન્સની હું તમને કહું કે બ્રિટિશ કોલંબિયા પ્રોવિન્સની અંદર જે આઈપીજી સ્ટ્રીમ્સ છે, જેને કદાચ માસ્ટર અને ડૉક્ટર લેવલની જે સ્ટ્રીમ હતી એને રિપ્લેસ કરી અને નવી સ્ટ્રીમ લાવવામાં આવી હતી, જે જાન્યુઆરીમાં લોન્ચ થવાની હતી, જેની અંદર the international post graduation stream, આને સાતમી જાન્યુઆરી સવારે નવ વાગ્યા સુધી બ્રિટિશ કોલંબિયા ટાઈમ મુજબ તમે એને એપ્લાય કરી શકો છો. તો જે લોકો બી એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના એન્ડ સુધીના જેના બી પોઈન્ટ આની અંદર એલિજિબલ થઈ જતા હોય એ લોકો ખાસ એપ્લાય કરી દે, જેથી કરીને એમને બી આ ચાન્સ મિસ ના થઈ જાય. અમારી પાસે જે બી માહિતી આવી છે એને બને એટલી જલ્દીથી તમને સરળ રીતે પહોંચતી કરવાની કોશિશ અમે કરી છે. જો તમને માહિતી સારી લાગી છે, એક લાઇક કરી દેજો અને મેક્ઝિમમ લોકો શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. અને તમારા કોઈ ઓપિનિયન હોય યા તમારા કોઈ અમારા રિગાર્ડિંગ ફીડબેક્સ આપવા હોય તો તમે આ ચેનલના કોમેન્ટ સેક્શનની અંદર જઈ અને તમે એ કોમેન્ટ કરી શકો છો. અને બીજી વસ્તુ હું તમને જ્યારે કહું છું એ જ રીતે કે જો કેનેડા સિવાયનું બી ગાઈડન્સ લેવું છે, કેરિયર બનાવવું છે, તો તમે અમારી બીજી ચેનલ પર જઈ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, તેનું નોટિફિકેશન ઓન રાખી શકો છો. ચેનલનું યુટ્યુબ હેન્ડલ છે at the rate H M visa Europe, એટલું લખશો એટલે તમારા એ ચેનલ આવી જશે. Thank you so much. જય હિન્દ, જય ભારત.